નમસ્કાર, જરા વિચારો તો, જે દેશને આપણે તડકાનો દેશ કહીએ છીએ, ત્યાં જ એક શાંત સંકટ ફેલાઈ રહ્યું હોય? એક એવી સમસ્યા જે ચૂપચાપ આપણા સ્વાસ્થ્યને અંદરથી નબળું પાડી રહી છે. ચાલો, આજે વિટામિન ડીની આ ગૂંચવણને સમજીએ અને જાણીએ કે કેમ આટલો બધો સૂર્યપ્રકાશ હોવા છતાં આપણે પાછળ રહી ગયા છીએ. હવે જે આંકડો સામે આવી રહ્યો છે એ ખરેખર ચોંકાવનારો છે. સિત્તેરથી એંશી ટકા. જી હા, ભારતમાં લગભગ આટલા બધા લોકો વિટામિન ડીની ઉણપથી પીડાય છે. આ કોઈ નાની વાત નથી, આ એક એવું સ્વાસ્થ્ય સંકટ છે જે લગભગ દરેક ઘરને સ્પર્શી રહ્યું છે. આપણે બધા વિટામિન ડીને એક સામાન્ય વિટામિન માનીએ છીએ, બરાબર? પણ સાચું કહું તો એનાથી ઘણું વધારે છે. એ ખરેખર તો એક પ્રો હોર્મોન છે. હવે આનો મતલબ શું? સીધા શબ્દોમાં કહીએ તો એ આપણા શરીર માટે એક સુપર ફ્યુલ જેવું છે, જે કેલ્શિયમ શોષવા જેવા જરૂરી કામો માટે હોર્મોન્સ બનાવવામાં મદદ કરે છે. તો આ આખી વાતને સમજવા માટે આપણે આ મુદ્દાઓ પર નજર કરીશું. પહેલાં તો આ શાંત સંકટ શું છે, પછી એના છુપાયેલા કારણો શું છે, આપણું શરીર શું સંકેત આપે છે, એનું નિદાન અને સારવાર કેવી રીતે થાય, અને છેલ્લે એનાથી બચવા માટે આપણી દૈનિક યોજના શું હોઈ શકે. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, એક શાંત સંકટ. સવાલ એ છે કે આ સનશાઇન વિટામિન આખરે આપણા માટે આટલું બધું જરૂરી કેમ છે? જો, એના મુખ્યત્વે ત્રણ કારણો છે. પહેલું અને સૌથી અગત્યનું, હાડકાની મજબૂતી. જો વિટામિન ડી ન હોય તો આપણું શરીર કેલ્શિયમ શોષી જ ન શકે. બીજું, આપણી રોગપ્રતિકારક શક્તિ, એટલે કે વાયરસ અને બેક્ટેરિયા સામે લડવાની તાકાત. અને ત્રીજું, જે આપણે ઘણીવાર ભૂલી જઈએ છીએ, આપણું માનસિક સ્વાસ્થ્ય. આપણા મૂડને સારો રાખવામાં પણ એનો મોટો હાથ છે. ઓકે, હવે આવીએ બીજા વિભાગ પર, ઉણપના છુપાયેલા કારણો. અને અહીં સૌથી મોટો અને સૌથી અજીબ સવાલ એ છે કે જે દેશમાં આટલો બધો તડકો હોય ત્યાં આવું શા માટે થઈ રહ્યું છે? આના કારણો છે ને, એ આપણી આધુનિક જીવનશૈલીમાં છુપાયેલા છે. તમે જુઓ, આપણે મોટાભાગનો સમય ઘર કે ઓફિસની અંદર જ વિતાવીએ છીએ અને જ્યારે બહાર નીકળીએ ત્યારે સનસ્ક્રીન લગાવી લઈએ છીએ. એ સિવાય આપણી ઘઉંવર્ણી ત્વચા, શાકાહારી ખોરાકમાં મર્યાદિત વિકલ્પો અને હા, વધતી ઉંમર અને મેદસ્વીપણું, આ બધા પરિબળો ભેગા મળીને આ સમસ્યાને વધારે છે. આ સ્લાઇડ પર એક નજર નાખો, આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. પહેલાંના સમયમાં જીવન કેવું હતું? મોટાભાગે બહાર, ખેતરોમાં, રમતોમાં, કુદરતી રીતે જ તડકો મળતો. અને હવે મોટાભાગની નોકરીઓ એસી ઓફિસમાં છે અને બાકીનો સમય ઘરમાં. તફાવત સાફ દેખાય છે, નહીં?
અને હા, આપણી ત્વચાનો રંગ પણ અહીં એક મોટો ભાગ ભજવે છે. જે લોકોની ત્વચા ઘઉંવર્ણી કે શ્યામ હોય છે, એમાં મેલેનિન નામનું તત્વ વધુ હોય છે. હવે આ મેલેનિન એક કુદરતી સનસ્ક્રીન જેવું છે. એ આપણને સૂર્યના નુકસાનથી બચાવે છે, જે સારી વાત છે. પણ એ જ કારણથી વિટામિન ડી બનવાની જે પ્રક્રિયા છે, એ ગોરી ત્વચાવાળા લોકો કરતાં લગભગ છ ગણી ધીમી થઈ જાય છે. સારું, તો હવે આપણે ત્રીજા વિભાગ પર આવીએ, તમારા શરીરના સંકેતોને સમજો. કારણ કે આપણું શરીર છે ને, એ આપણને બધું જ કહે છે, બસ આપણે એને સાંભળવાની જરૂર છે. હવે એક મિનિટ માટે જરા વિચારો, શું આમાંથી કોઈ સંકેતનો અનુભવ થઈ રહ્યો છે? આ લક્ષણો જુઓ, કદાચ બહુ સામાન્ય લાગશે, જેમ કે વારંવાર બીમાર પડવો, શરદી ખાંસી થયા જ કરે, અથવા તો કારણ વગરનો થાક અને નબળાઈ, કમરમાં કે સાંધામાં સતત દુખાવો રહેવો, ક્યારેક ક્યારેક મૂડ બહુ જ ખરાબ રહેવો, વાળ ખરવા. આ બધા જ સંકેત વિટામિન ડીની ઉણપ તરફ ઇશારો કરી શકે છે. ચાલો, હવે આપણે ચોથા વિભાગ પર જઈએ, નિદાન અને સારવાર. અને સારી વાત એ છે કે આ કોઈ ગંભીર બીમારી નથી જેનો ઈલાજ ન હોય. આમાંથી બહાર આવવાનો રસ્તો એકદમ સીધો અને સરળ છે. આનું નિદાન એક સિમ્પલ બ્લડ ટેસ્ટથી થાય છે. આ ટેબલ જુઓ, સમજવામાં બહુ સહેલું છે. જો લેવલ વીસ એનજી પર એમએલ કરતાં ઓછું આવે તો સમજો કે ઉણપ છે. વીસથી ત્રીસની વચ્ચે હોય તો એ અપૂરતું ગણાય અને જો ત્રીસથી ઉપર હોય તો ચિંતા કરવાની કોઈ વાત નથી, એ નોર્મલ છે. અને સારવાર એ પણ બહુ સરળ છે, ફક્ત ત્રણ સ્ટેપમાં. પહેલું, બ્લડ ટેસ્ટ કરાવો અને લેવલ જાણો. બીજું, ડૉક્ટરની સલાહ મુજબ હાઈ ડોઝ સપ્લિમેન્ટ્સનો એક કોર્સ પૂરો કરો. અને ત્રીજું, એકવાર લેવલ નોર્મલ થઈ જાય પછી એને જાળવી રાખવા માટે ડૉક્ટર કહે એ પ્રમાણે મેન્ટેનન્સ ડોઝ ચાલુ રાખો. બસ, આટલું જ. પણ અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે, એક બહુ જ મહત્વની ચેતવણી. ક્યારે ક્યારે પણ ડૉક્ટરને પૂછ્યા વગર જાતે વિટામિન ડીનો હાઈ ડોઝ લેવાની ભૂલ ન કરતા, કેમ કે જરૂર કરતાં વધારે વિટામિન ડી શરીર માટે ઝેર સમાન બની શકે છે અને કિડનીને નુકસાન પહોંચાડી શકે છે. એટલે હંમેશા ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. અને હવે આપણે આવી ગયા છીએ આપણા અંતિમ અને સૌથી મહત્વના વિભાગ પર, તમારો દૈનિક સંરક્ષણ પ્લાન, એટલે કે કુદરતી રીતે વિટામિન ડીનું લેવલ કેવી રીતે વધારવો અને એને જાળવી રાખવું. આપણી આખી સંરક્ષણ યોજના છે ને, એ ત્રણ મુખ્ય પાયા પર ટકેલી છે: સારો અને સંતુલિત ખોરાક, સમજદારીપૂર્વક લેવાયેલો તડકો અને યોગ્ય કસરત. જો કોઈ શાકાહારી હોય તો તેમના માટે ગાયનું દૂધ, દહીં અને પનીર સારા વિકલ્પ છે. એ સિવાય તડકામાં ઉગાડેલા મશરૂમ્સ અને અમુક ફોર્ટિફાઈડ ફૂડ્સ, જેમ કે અમુક પ્રકારના સિરિયલ્સ અને સોયા મિલ્ક. અને હા, સંતરામાંથી પણ થોડું વિટામિન ડી મળી રહે છે.
અને જે લોકો માંસાહારી છે એમના માટે તો ઘણા સારા વિકલ્પો છે. સાલ્મન અને ટૂના જેવી માછલીઓ, ઈંડાનો પીળો ભાગ અને કોડ લીવર ઓઇલ, આ બધા વિટામિન ડીના પાવરહાઉસ છે. પણ સૌથી સારો સ્ત્રોત તો સૂર્યપ્રકાશ જ છે. પણ એને લેવાની પણ એક સાચી રીત છે. શ્રેષ્ઠ સમય છે સવારે અગિયારથી બપોરે એક વાગ્યાની વચ્ચે, કારણ કે ત્યારે યુવીબી કિરણો સૌથી વધુ હોય છે. પણ જો એ ગરમી સહન ન થાય તો સવારે આઠથી દસનો સમય પણ ચાલે. અઠવાડિયામાં ત્રણથી ચાર વાર, ફક્ત પંદર વીસ મિનિટ માટે. અને હા, હાથ પગ ખુલ્લા રહે એવા કપડાં પહેરવા જરૂરી છે. આની સાથે સાથે કસરત પણ બહુ મદદ કરે છે. અને સૌથી સારું તો એ કે આ કસરતો બહાર તડકામાં કરવામાં આવે, જેમ કે સવાર સવારમાં ચાલવા જવું, વજન ઊંચકવાની કસરતો કરવી અથવા સાયકલિંગ કે ક્રિકેટ જેવી કોઈ રમત રમવી. આનાથી હાડકાં પણ મજબૂત થશે અને વિટામિન ડી પણ મળશે. તો આ આખી વાતનો સાર શું છે? એ જ કે ઇલાજ કરતાં સાવચેતી સારી. જીવનશૈલીમાં થોડાક સામાન્ય ફેરફાર અને નિયમિત હેલ્થ ચેકઅપ આપણને આ શાંત સંકટથી બચાવી શકે છે.
તો અંતમાં આ એક સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. શું આપણને પૂરતું સનશાઇન વિટામિન મળી રહ્યું છે? યાદ રાખો, આપણો સ્વાસ્થ્ય આપણા જ હાથમાં છે. આ વિશે આજે જ વિચારવું ખૂબ જરૂરી છે.